બોલીશું પણ બિંદાસના આ કાર્યક્રમમાં આજે આપણે વાત કરવી છે extra marital affairs, એટલે કે લગ્નેત્તર સંબંધો, કે જેને આપણે એવું પણ શુદ્ધ ગુજરાતીમાં કહી શકીએ કે લગ્ન હોવા છતાં બહારના અંગત સંબંધો. આવી ઘટનાઓનો અંજામ શા માટે કરુણ આવે છે? કારણ કે આ લગ્નેત્તર સંબંધો ક્યારેક મુશ્કેલીમાં પણ મૂકે છે, તો કેટલીક વખત કેટલાક પરિવારના માળા પણ વિખરે છે. આવું શા માટે થાય છે, શા માટે ચર્ચા કરીએ છીએ આપણે? આપણે ચર્ચા આજે બોલીશું પણ બિંદાસના આ કાર્યક્રમની અંદર એટલા માટે કરીએ છીએ કારણ કે તાજેતરમાં જ બે દિવસ પહેલા જે ઘટના પ્રકાશમાં આવી, અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના પટાંગણમાંથી એક ડોક્ટર યુવતીનો મૃતદેહ મળે છે અને પ્રકરણ ખુલે છે પ્રેમનું, એ જ ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરજ બજાવી રહેલા પીઆઈ બી કે ખાચર સાથેનું. તો આ પ્રેમ કે આ extra marital affair શા માટે આ કરુણ ઘટના સુધી પહોંચે છે અને શા માટે આ માત્ર પોલીસમાં કે કોઈ ગ્લેમર વર્લ્ડમાં જ થાય છે, તેના વિશે આજે આપણે જાણવાનો પ્રયાસ કરીશું અમારા પત્રકાર પ્રશાંત દયાળ સાથે, કે જેઓનો અનુભવ પાંત્રીસ વર્ષનો નિચોડ છે અને તેમનું વિશ્લેષણ પણ છે કે આવું પોલીસ વિભાગમાં કે જ્યાં ગ્લેમર છે ત્યાં જ શા માટે થાય છે અને એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ શા માટે અધિકારીઓ વધુ પડતા તેના શિકાર બને છે. જી પ્રશાંતભાઈ, તો હવે કારણ સમજાવો કે આવું પોલીસ વિભાગમાં જ મોટા ભાગે તો જે ઘટનાઓ આપણે જોઈએ છીએ.
તુષાર, આ ઘટનાઓ આપણી સામે આવી છે છેલ્લા સમયથી જોઈએ, વર્ષ બે વર્ષથી.
હમ
તો વડોદરાની અંદર પણ એક આવી ઘટના થાય છે કે એક પોલીસ ઇન્સ્પેક્ટરના લગ્ન થયેલા હતા, એક સ્ત્રીના એ પ્રેમમાં પડે છે અને પછી એને એવું લાગે છે કે હવે આમાંથી મારે છૂટવું છે, આખરે એની હત્યા કરી નાખે છે.
અચ્છા. હમ
એ પોલીસ ઇન્સ્પેક્ટર જેલમાં છે. હમણાં અમદાવાદમાં જ વાસણામાં જ એક મહિલા કોન્સ્ટેબલ આત્મહત્યા કરે છે, પછી એનો પ્રેમી પણ આત્મહત્યા કરે છે.
હમ
આવી જ ઘટના અમદાવાદના વિજલપુરમાં પણ બને છે. વિજલપુરનો પણ એક કોન્સ્ટેબલ આત્મહત્યા કરે છે, એક મહિલા કોન્સ્ટેબલના પ્રેમમાં હતો. રાજકોટની અંદર પણ બે એએસઆઈ જાતે ગોળી મારીને આત્મહત્યા કરે છે.
ટીબી ઢબે.
હા, બરાબર છે, એ પોતાના સર્વિસ વેપનથી આત્મહત્યા કરે છે.
હા.
અને છેલ્લે આ ખાચરવાળી ઘટના, આની પહેલાંની પણ બહુ બધી ઘટનાઓ છે. પણ હું કહીશ કે ખાલી માત્ર આ પ્રકારના લગ્નેતર સંબંધો એ માત્ર પોલીસમાં થતા નથી, ઘણી બધી જગ્યાએ થાય છે, ખાસ કરી જ્યાં ગ્લેમર છે. પત્રકારોને પણ આવા લગ્નેતર સંબંધો હોય છે, સાહિત્યકારોને પણ હોય છે, એક્ટરને પણ હોય છે, પોલિટિશિયનને પણ હોય છે. પણ આખો વિષય અત્યારે આપણે પોલીસ ઉપર એટલે ફોકસ કરીએ છીએ કે જેથી આપણે આ વિષયને સમજી શકીએ.
હમ
અહીંયા એવું નથી કે માત્ર પોલીસમાં જ આવું થઈ રહ્યું છે, બધા સમાજના બધા જ વર્ગોમાં થઈ રહ્યું છે. પણ આ ગ્લેમરસ વર્લ્ડમાં કેમ થઈ રહ્યું છે, હું પોલીસની જોબને પણ ગ્લેમરસ કહું છું. તો પહેલું કારણ મેં જે જોયા છે, જેટલા હમણાં સુધીના સંબંધો બહાર આવ્યા છે, જ્યાં સુધી આ ખાનગી રહે ત્યાં સુધી તો કોઈ પ્રશ્ન હોતો નથી. કોઈ ઘટના ઘટે ને જ્યારે ખાસ કરી ક્રાઇમ ઘટે, કોઈ કોઈને મારી નાખે અથવા કોઈ આત્મહત્યા કરે, એટલે ત્યારે જ એ સરફેસ ઉપર આવતી ઘટનાઓ છે.
સામાન્ય રીતે પત્રકારત્વની અંદર આવી ઘટનાઓની આપણે ચર્ચા એટલે નથી કરતા કે આ વ્યક્તિગત બાબત છે, આપણે ચર્ચા ન કરવી જોઈએ એ હું માનું છું, પણ આ જે સરફેસ ઉપર આવી ગઈ છે, જેમાં ક્રાઇમ થયો છે, એટલે જે ઘટનાઓની ચર્ચા કરીએ છીએ આપણે. તો સૌથી પહેલા મને જે મારો મારી સમજ અથવા જે મારો અનુભવ એવું કહે છે કે આ થવા પાછળનું કારણ એવું છે કે એક તો પોલીસની જોબ જે છે એ ગ્લેમરસ તો છે જ, એટલે જ્યારે માણસ એ પછી કોન્સ્ટેબલરી લાઈનથી લઈને આઈપીએસ સુધી જ્યારે પોલીસમાં જોડાય છે ત્યારે એક એવો તબક્કો હોય છે કે ઘણા બધા લોકોના, ઘણા બધા કર્મચારીઓના કે અધિકારીઓના લગ્ન નક્કી થઈ ગયા હોય છે અથવા લગ્ન થઈ ગયેલા હોય છે, અથવા એવું પણ બને છે કે તમે ફોર્સમાં જોડાઓ એટલે એક નોકરી મળી ગઈ છે, ચાલો લગ્ન કરી લઈએ, પરિવાર દબાણ કરતો હોય છે અને એમાં લગ્ન કરી લે છે માણસ. એ જ્યારે લગ્ન કરી લે છે ત્યારે પછી પબ્લિક કોન્ટેક્ટમાં આવે છે અને પબ્લિક કોન્ટેક્ટમાં જ્યારે હું આ વાત કરી રહ્યો છું મેલ ઓફિસરોની કે મેલ
હમ
પુરુષ કર્મચારીઓની, એ જ્યારે લોકોને મળવા લાગે છે ત્યારે એના અનકોન્શિયસ માઇન્ડમાં એને જે સ્ત્રીઓ મળે છે, કામ અર્થે મળે છે, કોઈ ફરિયાદ કરવા આવતી હોય છે, કોઈ બંદોબસ્ત દરમિયાન મળે છે, આ દરમિયાન એની કમ્પેરિઝન પોતાની પત્ની સાથે અજાણતા એ કરવા લાગે છે.
આ પ્રોસેસ અનકોન્શિયસલી થતી હોય.
અનકોન્શિયસલી થાય છે આ પોલીસ અધિકારી કે જવાનના મનમાં કે એની જે પત્ની છે એ કદાચ ગામડાની છે, ઓછું ભણેલી છે, નવા માહોલ સાથે એડજસ્ટ થયેલી નથી, એ શહેરી પણ નથી.
અચ્છા,
અનકોન્શિયસ માઇન્ડમાં આ પ્રોસેસ પુરુષના મનમાં થાય છે અને ત્યારે એને એવું લાગે છે કે એની પત્ની એની સમોવડી નથી અને ધીરે ધીરે કોઈક સ્ત્રી પાત્ર તરફ આકર્ષાય છે. હવે સ્ત્રી પાત્ર તરફ આકર્ષાવું એ બહુ સહજ છે. સ્ત્રી પુરુષ તરફ આકર્ષાય, પુરુષ સ્ત્રી તરફ આકર્ષાય, એમાં કંઈ નવું નથી.
નથી.
પણ સ્ત્રીઓ પણ આ પ્રકારના, સ્ત્રીઓને પણ પેલા રફ એન્ડ ટફ લોકો ગમતા હોય છે. પોલીસ ઓફિસર, હા, ફિલ્મો જોઈ હોય છે,
ફિલ્મો જોઈને જે કલ્પનાનું પાત્ર.
કેટલાક અધિકારીઓની સ્ટોરી એ ટીવીમાં જોતી હોય છે, અખબારોમાં વાંચતી હોય છે, એ જ પાત્ર એને એની નજર સામે મળે ત્યારે એને પણ એવું લાગે છે કે આ પાત્ર મારી જિંદગીમાં હોય તો. અને બહુ સ્વાભાવિક સહજ ઘટનાની આ શરૂઆત થાય. પણ શરૂઆત થવા પાછળનું કારણ પેલું છે કે પુરુષ અધિકારી કે કર્મચારી પોતાની પત્ની સાથે અનકોન્શિયસલી બહારની સ્ત્રીને મેચ કરતો હોય છે કે બંને વચ્ચે હવે એવું છે કે એક બીજું પાસું છે જે પોલીસનું, કે માણસ ઘણા બધા લોકોને, ખાલી પોલીસની જ વાત નથી કરતો, ઘણા બધાને એવું હોય કે હું એક લગ્ન કરું અને બીજું એક બહાર પણ મારા સંબંધો ચાલુ રહે. પોલીસમાં એ જલ્દી શક્ય એટલા માટે બને છે, એનું પહેલું કારણ એવું છે કે જે પોલીસ અધિકારી કે કર્મચારી છે એની જોબ ટ્રાન્સફરેબલ છે, એક શહેરથી બીજા શહેરે સતત ફરતો રહે છે, એટલે દર વખતે એનો પરિવારને સાથે લઈ જઈ શકે એવું શક્ય નથી હોતું. એ એકલો પણ હોય છે મોટાભાગના કિસ્સામાં, કે જ્યારે બદલી થાય ત્યારે એકલો રહેતો હોય છે. એકલો રહે ત્યારે આ ચાન્સીસ વધી જાય છે. કોઈ પણ પુરુષ એકલો રહે, પરિવારથી દૂર રહે, ત્યારે આ ચાન્સીસ વધી જતા હોય છે.
અચ્છા.
બીજું જે અગત્યનું કારણ એવું છે કે પગાર ઉપરાંતની પણ આવક પોલીસમાં છે,
હમ
એટલે બીજું ઘર રાખવું હોય, બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવો હોય તો આર્થિક સક્ષમતા તો હોવી જોઈએ.
આર્થિક સક્ષમતા હોય. હમ
તો આ જે પૈસા આવે છે એ એક માર્ગ આ લગ્નેતર સંબંધને મોકળો કરી આપે છે કે ચિંતા નહીં, બે ઘર સાચવી શકાશે. એના કારણે લગ્નેતર સંબંધો પુરુષોમાં થતા હોય છે. મારો અનુભવ એવો છે કે બહુ ઓછા પોલીસ અધિકારીઓ આવા સંબંધને કોઈ ચોક્કસ નામ આપી શકે, એટલે કે લગ્ન સુધી એ વાતને લઈ જઈ શકે, તો પુરુષ નથી કરવા તૈયાર થતો. પહેલાં તો એને પોતાની પત્ની નથી ગમતી, શક્ય છે કે મિસમેચ હોય, ન પણ ગમે, પણ પછી જ્યારે બીજી સ્ત્રીના સંપર્કમાં આવે છે ત્યારે એ સ્ત્રીને પત્નીનો દરજ્જો આપવાની હિંમત બહુ ઓછા પોલીસ અધિકારીઓ મેં જોઈ છે કે એમણે એવા સંબંધોને નામ આપી શકાય એ પ્રકારે એમણે કામ કર્યું છે. એટલે એવું થતું નથી. હવે જોઈએ મહિલા પોલીસની વાત કરીએ આપણે, તો હમણાં સુધી પોલીસ ફોર્સમાં આટલી મહિલાઓ નહોતી આવતી. આ આનંદીબેન પટેલ જ્યારે સીએમ થયા ત્યારે મહિલાઓ મહિલા અનામતની આખી વ્યવસ્થા ઊભી થઈને સ્ત્રીઓ પણ આવી. સ્ત્રીઓના કિસ્સામાં અને પોલીસના કિસ્સામાં આ બંનેમાં એવું છે પોલીસ દળની અંદર કે તમે દિવસમાં લગભગ ઓછામાં ઓછા બાર કલાક સાથે કામ કરો છો અને સતત એકબીજાની સાથે રહો છો. આ દરમિયાન આ જ થિયરી જે પુરુષને લાગુ પડે એવી સ્ત્રીને પણ લાગુ પડે છે કે સ્ત્રી પણ એવા એના લગ્ન થયેલા હોય તો એ પણ કમ્પેરિઝન કરતી હોય છે. એના કરતાં પણ જરા વિચિત્ર વાત એવી છે કે જે સ્ત્રીઓ પોલીસમાં છે એના ઉપર લોકો તો ખોટી વાત કરે, એના વિશે ચર્ચા કરે, પણ એનો પતિ પણ શંકા કરે છે.
એની જે પેલો મેલ ઈગો છે ને, એ મેલ ઈગો બહુ ખતરનાક છે. જેની પત્ની પોલીસમાં નોકરી કરે છે એનો એને એવું લાગે છે કે એની પત્નીનું કંઈ અફેર નહીં ચાલતું ને. હમણાં છેલ્લો આપણે અમદાવાદનો વાસનાવાળો કેસ લઈએ તો પેલી મહિલા કોન્સ્ટેબલ એટલે આત્મહત્યા કરી કે એનો પ્રેમી એની ઉપર સતત શંકા કરતો હતો કે આ પોલીસમાં છે તો આના લફડું હશે, કોઈકની સાથે કોઈકને મળતી હશે. એટલે આવા આવા આવી ઘટનાઓ બને અને માત્ર માની લો કે લગ્ન વિચ્છેદ સુધી વાત પહોંચે ને તો ઠીક છે. આમ તો હું એવું કાયમ કહું છું કે સંબંધ તૂટે ને ત્યારે અવાજ નથી આવતો, પણ એની પીડા બહુ ખતરનાક હોય છે. આવા સંબંધોને મેં તૂટતા નજીકથી પણ જોયા છે શંકાને કારણે. પણ દર વખતે પેલું સ્ત્રી હોય તો એને સીતાને જેમ એને જ પુરાવો આપવાનો હોય છે કે પવિત્ર છે, પુરુષ બધું જ કરી શકતો હોય છે. તો મોટી મોટી આ સ્થિતિ છે.
પણ હવે તમે જે વાત કરી એમાં એક સ્થિતિ એવી બનાવી કે જે અનકોન્શિયસલી આ માર્ગે ચડાવી દે છે. બીજી એવી સ્થિતિ છે કે મજબૂરીવશ બહાર હોય અને એક જે કુદરતની નૈસર્ગિક પ્રક્રિયા આકર્ષણની છે, એ આકર્ષણના કારણે આ ઘટના બને. તો કેટલીક એવી પણ ઘટનાઓ હશે કે જે ઘટનાઓમાં નથી પ્રેમ, નથી આકર્ષણ કે નથી કોઈ પ્રકારનું અનકોન્શિયસ માઇન્ડ કે તમારું એ રીતે સેટઅપ થયું કે એ માર્ગે ચડો, એવી પણ ઘટનાઓ તમારા ધ્યાને આવી હશે પોલીસ વિભાગની કે બીજા કોઈ વિભાગોની.
હમ
તો આ ઘટના ક્યારે પુરુષોના અથવા તો સ્ત્રીઓના મનની અંદર જન્મે છે?
નહીં, એટલે આમાં અત્યારે આપણે પોલીસની વાત કરીએ છીએ, પોલીસ વિભાગની વાત કરીએ છીએ, એટલે બાકી તો આવું આપણે પોલિટિક્સમાં પણ બહુ બધાનું જોયું છે, જનરલ વાત છે આ.
હા, એટલે આ જનરલ વાત કરું છું. હા,
કેટલીક વખત એક આવા સંબંધો રોમાંચને કારણે થાય છે
હમ
અને એ રોમાંચ જ્યારે પૂરો થઈ જાય ત્યારે એ બધું નકામું લાગે છે. મને એવું લાગે છે કે આજે ડૉક્ટર યુવતીના કેસમાં થયું છે એવું જ હશે કંઈક, કે ઇન્સ્પેક્ટર ખાચરને શરૂઆતમાં રોમાંચ લાગ્યો હશે, પણ ખાચર પોતે પરિણિત હતા, બાળકો છે, પત્ની છે, અને પછી આ રોમાંચ પૂરો થઈ ગયો હશે ત્યારે બહાર નીકળવું હશે, પણ બહાર નીકળવાનો રસ્તો નહીં સૂઝતો હોય અને આ યુવતી જે ગળાડૂબ પ્રેમમાં હતી એ આત્મહત્યા કરી લેશે એવું ખાચરને કલ્પના પણ નહીં હોય. તો કોઈને પણ જ્યારે આ પ્રકારના સંબંધો જ્યારે નિર્માણ પામે છે ત્યારે પહેલાં રોમાંચ હોય છે અને રોમાંચ પછી જે લોકો પરિણિત છે એવા લોકોને એક ઇન્સિક્યુરિટી ક્રિએટ પણ થાય છે કે કોઈને ખબર પડી જશે તો. એટલે પુરુષ જે છે એ બહુ સહેલાઈથી આ સંબંધ તોડી શકે છે અથવા મોઢું ફેરવી શકે છે. સ્ત્રી માટે અઘરું હોય છે, સ્ત્રી એવું નથી કરી શકતી. એટલે આ માત્ર ખાચર કક્ષાના એટલે ઇન્સ્પેક્ટર કે કોન્સ્ટેબલ કે પીએસઆઈ કે ડીવાયએસપીની આપણે વાત નથી કરતા, આઈપીએસમાં પણ મેં આ જોયું છે. આઈપીએસમાં પણ આ પ્રમાણ વિશેષ છે, કારણ કે આઈપીએસની નું કામ તો વધારે ગ્લેમરસ છે અને લોકો જાહેરમાં સલામ કરતા હોય છે, એની કાર ઉપર લાઇટ હોય છે, એની સાથે કમાન્ડો હોય છે, તો એમના જિંદગીમાં પણ આવું બનતું હોય છે.
હમ
તો એ બહુ સહજ પ્રક્રિયા છે. પણ માણસ જેમ ઉપર જાય છે એમ એને પોતાનું પરિવાર, પોતાની પત્ની એને લાગે છે કે ના, એને એને અનુકૂળ નથી, એ બીજા કરતાં જુદો છે. એટલે ખાલી હું આ પત્નીના કેસમાં જ થાય છે એવું નહીં, સમાજ પણ એને એવું લાગે છે કે હું આ મારા સમાજથી ઊંચો છું, મારા સમાજ સાથે હું મિસમેચ થઈ રહ્યો છું એવું લાગે છે.
એટલે એ પોતાનું લેવલ જે સ્ત્રી પાત્રમાં શોધતો હોય અથવા સ્ત્રી પાત્ર પુરુષમાં એ લેવલ શોધતો હોય છે કે હું જે પ્રકારનું કામ કરું છું, મારો જે ઋતબો છે, આવું પણ હોતું છે.
હા, હમ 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 એટલે મેં તને કહ્યું ને કે પહેલા તો જે પુરુષ અધિકારી છે એને પોતાની પત્ની જૂનવાણી લાગે છે, અને જે સ્ત્રી છે એ સ્ત્રી પર એનો પતિ સતત ડોમિનેટ થવાનો પ્રયત્ન કરે છે અને શંકા કર્યા કરે છે, અને આવા સંબંધોને તૂટતા મેં જોયા છે. પછી આત્મહત્યા પણ થાય છે, જેમ આપણે જોયું હતું કે એવું લાગે કે હવે બંને પાસે વિકલ્પ નથી, સાથે રહી શકતા નથી અને અમે પ્રેમ કરીએ છીએ એવું કહેવાની હિંમત નથી, એવા લોકો આત્મહત્યા પણ કરતા હોય છે. જે રાજકોટનો કિસ્સો છે બંને, હા, એમાં આત્મહત્યા સુધી વાત પહોંચી ગઈ ને.
હા. હમ તો આ બધી ઘટનાઓ નિર્માણ પામે છે. આપણે ચર્ચા કરી કે કઈ રીતે પેદા થાય છે, પણ આનો કોઈ વિકલ્પ ખરો?
હમ કેવી રીતના? આ તો મનની વાત છે ને, એટલે કોઈ કાલે પત્રકારને પણ આવું થઈ શકે, પત્ર પ્રેમ થઈ શકે, કોઈ પોલિટિશિયનને પણ પ્રેમ, આનો વિકલ્પ નથી.
હમ
આ તો માનસિક પ્રક્રિયા છે ને, પ્રેમ થવો હોય તો.
એટલે લગ્નેત્તર સંબંધો.
પણ લગ્નેતર સંબંધો ને આપણે વ્યાજબી ઠેરવતા નથી,
હમ
બરાબર છે? અને લગ્નેતર સંબંધો પછી આત્મહત્યા કે હત્યા સુધી આખી વાત લઈ જાય છે, એ ગંભીર છે.
તો એમાંથી કઈ રીતે બચી શકાય?
આમાં તો આ તો દરેકે પોતાને સાચવવો પડશે ને, કારણ કે આ તો આ આ પ્રકારની પ્રમાણિકતા છે ને તુષાર, એવી છે કે મને કોઈ ન જોતું હોય તો મને લફડું કરવામાં વાંધો નથી, કોઈને ન ખબર પડે તો. દરેક માણસમાં ચોર તો છુપાયેલો જ હોય છે, એ ચોરને તો પોતાની મોર બનીને કળા કરવી જ હોય છે. પણ નવ્વાણું ટકા કિસ્સામાં હું એવું કહીશ કે જે લોકો સલામત છે, આ પ્રકારના આ પ્રકારની બાબતથી દૂર રહ્યા છે, એ ડરને કારણે.
અચ્છા.
બરાબર, એકાદ ટકો માણસ એવું છે કે ભાઈ સંજોગો પણ હતા અને તક પણ હતી બધી, છતાં પણ પોતાને સ્થિતિ નિર્માણ થઈ ત્યારે પોતાની પત્ની કે પોતાના બાળકોને એણે યાદ રાખ્યા અને કીધું ના, એમને અન્યાય ન થવો જોઈએ, માટે મારે આનાથી દૂર રહેવું છે, એવું એકાદ ટકો જ લોકો કરી શકે.
હમ ચલો માની લઈએ એક વખત કે આ પ્રકારની ઘટના જે છે એ થતી રહેવાની એક પ્રક્રિયા છે, કોઈ બચી ગયું, કોઈ ન બચી શક્યું, પરંતુ આ જે ઘટના આપણે જે અત્યારે પીઆઈ ખાચરની જોઈએ છીએ કે રાજકોટની ઘટના, કોઈ પણ વિભાગની ઘટના હોય કે પછી કોઈ પણ વ્યક્તિ વિશેષની ઘટના હોય, કોઈ વિભાગ પૂરતી પણ વાત નથી, માણસ માત્ર, તો આવી ઘટના નિર્માણ થઈ અને આને અંજામ સીધું નથી પહોંચવા દેવી, એટલે કે કોઈ વ્યક્તિનું જીવ જાય અથવા તો કોઈ હત્યા થાય કે કોઈ બીજું ત્રીજું ઘટનાની અંદર જે છે એ એવું ઘટના બને, અઘટિત ઘટના, એવું ન થવા દેવું હોય તો એના માટે એક માણસ તરીકે પ્રશાંત દયાળ શું વિચારે છે?
હમ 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 હવે એવું છે કે આપણી ત્યાં જે આપણી જે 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 પ્રકારની પારિવારિક વ્યવસ્થા છે એમાં આપણે સાચું બોલતા નથી.
અચ્છા.
પરિવારમાં કોઈ મને ગમે છે એવું કહેવું કેટલું સરળ છે,
હમ
પણ એવું આપણે નથી કહેતા. દરેક સ્ત્રીને ખબર હોય છે કે એનો પતિ જ્યારે કોઈ જાહેર સ્થળ પર હોય છે ત્યારે એની નજર ક્યાં હોય છે. <laughs> પણ પતિ એવું નથી કહેતો ને કે મને જો પેલી સ્ત્રી કેટલી સુંદર લાગે છે, અથવા પત્ની પણ પતિને એવું નથી કહેતા ને પેલો પુરુષ કેટલો સરસ છે, હેન્ડસમ છે, એવું નથી કહેતા ને. તો આપણે કેટલા બધા કોચલામાં જીવનારા લોકો છીએ કે કોઈ ગમે છે, કોઈ સરસ લાગે છે, સારું લાગે છે એટલું પણ આપણે નથી બોલી શકતા કે આ સ્ત્રી સરસ લાગે છે એવું મારી પત્નીની હાજરીમાં બોલું તો મારી પત્નીને તકલીફ થાય, તો એવું ન થવું જોઈએ. મારી પત્ની એવું કહે કે પેલા પેલો માણસ બહુ હેન્ડસમ લાગે છે તો મને તકલીફ ન થવી જોઈએ. આ રીતનું આપણી આખી એક વ્યવસ્થા કે લગ્ન જીવન આપણું હોય એવું આપણે ન કરી શકીએ ત્યાં સુધી આપણે બધું સંતાડતા જ રહેવાનું છે.
અચ્છા, એટલે દરેક બાબતોને આપણે અંગત બંધ સમજવા લાગીએ છીએ. મૂળ
ના, એટલે આપણા મનમાં સારા અને ખરાબના ચોકઠા કોઈકે ફિટ કરેલા છે જે આપણા નથી. મારી ઉંમરના પુરુષને કોઈ સ્ત્રી મિત્ર હોઈ શકે, બરાબર છે. સ્ત્રી મિત્ર કેવી રીતના હોય એવું એક પ્રશ્ન થાય આ ઉંમરે.
આ ઉંમરે આ ઉંમરે
અને મારી પત્નીને કોઈક મિત્ર પણ હોઈ શકે, તો કે હવે છોકરા મોટા થાય કઈ શરમ ના આવી?
હમ
તો શું કામ આ પ્રકારના બંધનોમાં અને આ પ્રકારના દંભમાં આપણે જીવવું છે?
હમ
એટલે હું આ પોલીસની જે વાત કરતો હતો ને હું જોઈ રહ્યો હતો આ બધી ઘટનાઓને કે પોલીસને લગ્નેતર સંબંધ થાય છે, પણ પોલીસમાં પ્રેમ લગ્નનું પ્રમાણ બહુ ઓછું છે પાછું છે.
હમ
એવા અધિકારીઓ પણ છે, એવા કર્મચારીઓ પણ કે છે. તો પ્રેમ તો કેટલો સહજ છે, પણ આપણે એવું કહી દઈએ છીએ કે ખાખી પહેરીને એટલે ખાખીને પ્રેમ ન થવો જોઈએ. થાય, પણ એ આ પ્રકારની ઘટના સુધી ન પહોંચે એની તકેદારી તો દરેકે રાખવી પડશે. આપણે ખાખીની વાત ભૂલી જઈએ, એક માણસ તરીકે પણ કોઈ ન મરવું જોઈએ.
આ સત્ય બોલવાની હિંમત હોય તો કરાય.
આ તો હા હા તો કોઈ મરશે નહીં.
હમ
અને મારી પત્ની ઓછું ભણેલી છે, મારી પત્ની ગામડાની છે, એ મેં લગ્ન કર્યું ત્યારે તો મને ખબર હતી,
બધું સ્વીકાર કર્યો છે.
બરાબર છે, એ જેવી છે એવું મેં સ્વીકાર કર્યો. હવે મને કોઈક બીજી સ્ત્રી સામે આવે ત્યારે આ મને જૂનવાણી લાગે તો પછી સમજવાનું મારામાં ગડબડ છે, તો મારા જેવો સ્વાર્થી માણસ કોઈ નથી. અને એવું જ હતું, જૂનવાણી હતી, ગામડાની હતી, નહોતી ગમતું તો લગ્ન નહોતું કરવું ને.
પણ તમે જે વાત કરી એવું કોઈ એવા કોઈ કિસ્સા તમારા ધ્યાનમાં ખરા કે જે લોકો આવો સ્વીકાર કરતા હોય, તમે જે પ્રકારે ઉદાહરણો આપતા હતા?
હા છે. મારા હું એવા અંગત લોકોને પણ જોઉં છું કે જેમણે એવું કહેવાની હિંમત કરી પોતાની પત્નીને, પોતાના પરિવારને કે મને કોઈક ગમે છે અને હવે આપણે બે સાથે રહી શકીએ એવું નથી, તું મને મુક્ત કર તો હું મારી જિંદગીની આગળની સફર કોઈક બીજાની સાથે પસાર કરું. એ લોકો કરે છે, એ લોકો પ્રમાણિક છે, હું એવું માનું છું કે સંતાઈને નથી કરતા,
અચ્છા, અને રાજી ખુશીથી બંને સમજે પણ છે.
રાજી ખુશી. હા
આવી જ ઘટના કોઈ સ્ત્રી પોતાના પતિને કહી શકતી હોય એવું કોઈ ઘટના?
ના, પાછો પેલો પુરુષ તો ખતરનાક છે ને, દરેકમાં પેલો પુરુષ જે સંતાયેલો છે કે બહાર બહુ સરસ દેખાય છે અને અંદર એ પછી હેવાન થઈ જાય, કારણ કે પુરુષ છે ને સ્ત્રીને પ્રોપર્ટી સમજે,
હમ હમ
એ સાથીદાર નથી સમજતો.
એસેટ માને છે.
હમ મારી પાસે એક મકાન છે, મારી પાસે એક સ્કૂટર છે, એક કાર છે, બેંક બેલેન્સ છે અને એક પત્ની છે જેનો હું માલિક છું. એ માલિકી ભાવ બહુ ખતરનાક હોય છે પુરુષમાં, સ્ત્રીઓમાં પણ હોય છે.
એટલે ટૂંકમાં એવું ને કે એક પુરુષ છે એ બે પત્ની રાખે છે ને ઘણી જગ્યાએ રહે પણ છે, સાથે પણ રહે છે, અન્ડરસ્ટેન્ડિંગ હશે.
હા પણ એ બહુ, હા હા એ બહુ, હવે આમાં છે ને મહાનતા સ્ત્રીની છે, પુરુષની મહાનતા નથી.
સાચી વાત છે.
બે સ્ત્રીઓ સાથે રહેતી હોય એક જ ઘરમાં, એવું મેં જોયું છે. હું એક એવા પરિવારને ઓળખું છું કે બે સ્ત્રીઓ અને એક પતિ, એ વ્યક્તિ એટલે માણસ બીમાર થાય છે, હોસ્પિટલાઇઝ થાય છે, ત્યારે મેં બે સ્ત્રીઓને એક સાથે મંદિરમાં પૂજા કરતી જોઈ કે અમારા સૌભાગ્યને બચાવી લેજે. તો આ સ્ત્રીઓની મહાનતા છે કે બે સ્ત્રી બે, તમે એવું કોઈ મને બતાડો કે બે પુરુષ વચ્ચે એક સ્ત્રી હોય અને બંને ને બંને એવું સ્વીકાર કે આ મારી પત્ની છે, એવું જ છે. એ મહાભારત મહાભારત સિવાય તો મેં બહુ જોયું નથી.
એવી કોઈ ઘટના હશે જ નહીં ને.
પુરુષ આટલો ઉદાર કોઈ દિવસ હોઈ શકે નહીં, સ્ત્રી ઉદાર હોઈ શકે. સ્ત્રી પ્રેમ કરે છે, મનથી પ્રેમ કરે છે સ્ત્રી.
હમ તમે મહાભારતનું ઉદાહરણ આપ્યું, પણ એ તો બહુ એક મંથન કરવાનો વિષય છે, કારણ કે એ ઘટના પણ ઘણી બધી રીતેથી દ્રષ્ટિકોણથી જોઈ શકાય તેવી છે.
હા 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 હા
એટલે એ પણ આપણે એવી રીતે ના સ્વીકારી શકીએ કે હા કે પાંચ પુરુષને એક સ્ત્રી સાથે પરણાવવામાં આવે છે, એ વાત અલગ છે. પણ એવી કોઈ ઘટના કે જે ઘટનામાં એક્સ્ટ્રા મેરિટલ અફેરને પત્ની સામે સ્વીકાર કર્યા, પહેલી પત્ની એક્સેપ્ટ કર્યું છે, છૂટા નથી થયા, એવી કોઈ ઘટના?
એવા મેં પત્રકારના જીવનમાં પણ એવા પત્રકારો જોયા છે, બરાબર છે, કે જેને પત્ની છે, પત્ની હતી, બાળકો હતા અને બીજા સાથે એક સંબંધ રચાયો,
અચ્છા, હમ
બંને એકબીજાની ઘરે આવે જાય છે અને બીજી સ્ત્રીએ એવું કીધું કે આપણા દ્વારા કોઈ સંતાન નહીં થાય, એટલા માટે સંતાન નહીં થાય કે ઓલરેડી તમારે સંતાન છે, આ સંતાન થાય તો એમની લાગણીઓ વહેંચાય નહીં, માટે આપણે સંતાન નહીં થવા દઈએ. અને પેલા સંતાનો પણ એવા ઉત્તમ છે કે પેલા સંતાનો પણ પિતાની આ બીજી સ્ત્રી સાથેના સંબંધો જે છે એને મા કહીને બોલાવે છે.
અચ્છા, એટલે પેલું જે પરસેપ્શન સાવકી માતાવાળું હતું એનાથી તદ્દન વિપરીત.
હા હા હા
ટૂંકમાં અહીંયા માતા પણ ધ્યાન રાખે છે અને સાવકા દીકરા પણ ધ્યાન રાખે છે.
હા હા હા
અચ્છા, ટૂંકમાં આવા વિષયો અને આવી ઘટનાઓ બને છે.
એ એ હા, એટલે માણસ છે જ ઉત્તમ તો છે જ માણસ, એનું એની એના સંજોગો, એનું એનું ઘડતર કેવી રીતના થયું છે એ બહુ અગત્યનું હોય છે.
તમે સંજોગોવાળી વાત કરી તો કેટલાય દર્શકો એવા હશે કે જે પોતાના સંજોગની રાહ જોવે છે. આપણે ચર્ચા તો એવી કરીએ કે આપણે કઈ રીતે કરી શકીએ. આ બધા સવાલો હું આપને એટલા માટે કરી રહ્યો હતો કારણ કે હું એ સમજવા માંગતો હતો કે આપણે એવું માની લઈએ છીએ કે આ વસ્તુ તો ઇમ્પોસિબલ છે, પણ નથી.
હા, નહીં, હા, હમ
આ ઘટનાઓના એક્ઝામ્પલ તમારી પાસે છે એટલા માટે, કારણ કે અનુભવનું નિચોડ ત્યારે જ આપણે કહેતા કે જે વૃદ્ધો છે એ જ ગાડા પાછા વાળે છે, તો એ જ રીતે.
હમ એટલે તું મને વૃદ્ધ કહે છે?
ના ના ના, હજી નહીં, થોડા સમય પછી જરૂર કહીશ.
નહીં, વૃદ્ધ વૃદ્ધ કહેતો પણ વાંધો નથી.
જી, તમે કંઈક કહેતા હતા. તમે તો કહ્યું કે આ વૃદ્ધની ઉંમરે પણ
આ ઉંમરે પણ પ્રેમ થાય.
થાય. હા
આમ તો સુરેશ દલાલની કવિતા છે ને, એક ડોસી ડોસાને હજી પ્યાર કરે છે, કમાલ કરે છે.
જી, ખેર ઠીક છે. તો હવે આ વાતને આપણે અહીંયા જ પૂર્ણવિરામ આપીએ છીએ. હાલ આમ તો અલ્પવિરામ કહેવાય, કારણ કે બોલીશું બિંદાસમાં એ તમામ વિષયો પર અમે ચર્ચા કરીએ છીએ જે વિષય મહત્વના છે, છતાં પણ સમાજની અંદર આપણે જેને કહીએ કે કાનમાં વાતો થાય એ રીતે ચર્ચાય છે, પરંતુ જાહેરમાં ચર્ચવાની કોઈનામાં હિંમત નથી. પરંતુ અમે navajivan news છીએ, અમારામાં હિંમત છે કે અમે સમાજની સામે બેસી અને સમાજને અરીસો પણ બતાવી શકીએ અને વાસ્તવિકતાનો સ્વીકાર કરી અને કરાવી પણ શકીએ. નમસ્કાર.